શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપણામાંથી ઘણા બધાએ સાંભળ્યું હશે સાયટિકા વિશે. મિત્રો, ઘણા લોકોને શું લાગે છે કે આ બેક પેઇન છે. સિયાટિકા નર્વ્સ એ એક એવી નર્વ્સ છે, એના કારણે ઘણા દુખાવા થાય છે, સોજી જાય છે, એટલે કમરથી પગ સુધી બધું દુખ્યા રાખે છે. તો મિત્રો, આ ગાદી ઘસાવાથી, નસો દબાવવાથી પણ પગ કમરમાં દુખાવો થાય છે. એકવાર અજમાવશો તો જીવનભર ઓપરેશન, દવા લેવાની નોબત પણ આવશે નહીં. આજના સમયમાં અનેક કારણોસર આપણા શરીરમાં ઘણા બધા પ્રકારના દુખાવા થાય છે. જેવી રીતે આપણા શરીરની અંદર અનેક પ્રકારના સ્નાયુઓ આવેલા છે, તે તમામ સ્નાયુના સાયટિકા નામનો સ્નાયુ સૌથી લાંબો છે. આ સ્નાયુ કમર અને નિતંબથી લઈને સાથળની પાછળ અને બંને બાજુ અને પિંડીથી લઈને છેક એડી સુધી જાય છે. આ સાયટિકાનો દુખાવો કમરની ગાદી ખસી જવી કે નસ દબાવવાથી દુખાવો ઉત્પન્ન થાય. મિત્રો, આ સિવાય વધારે સમય બેસી રહેવાથી, એકાએક કમરમાંથી વાંકા વળીને નમવું, વજન ઉપાડવો, પડી જવું, કમરમાં ઝટકો લાગવો વગેરે કારણોને લીધે સાયટિકામાં વાગવાથી તેમાં સોજા આવે છે અને તે ગાદી ખસી જાય છે. મણકાની તકલીફ પણ સાયટિકાની તકલીફ થાય છે. ચાલો મિત્રો, આજે આપણે જાણીએ કે સાયટિકાને કેવી રીતે દૂર કરવું, એ પણ ઘરેલું ઉપચારથી. જો ઠંડા પાણીથી, બરફથી અથવા તો ગરમ પાણીની થેલીથી સાયટિકાનો દુખાવો આપણે દૂર કરી શકીએ છીએ, જે પ્રાથમિક સારવારમાં ગણી શકાય. તો આ બંને પ્રકારના શેકને થોડા થોડા સમય પર લેવાથી કમર દર્દ અને કમરની નીચે જે દુખાવો થાય છે એમાં આપણને રાહત મળે છે. કોઈ પણ પ્રકારના દુખાવામાં ઠંડો અથવા ગરમ શેક ઘણો અસરકારક હોય છે. મિત્રો, સાયટિકાનો દુખાવો દૂર કરવામાં કુદરતી ઉપાય તમે જુઓ ને તો માલિશ અને મસાજ છે, જે ખૂબ જ અસરકારક છે. કમરની નીચે ભાગ છે જેમાં દુખાવો થાય છે એ જગ્યાએ માલિશ કરો તો તમને રાહત મળશે. સાયટિકામાં થોડા વિશેષ પ્રકારે માંસપેશીઓ જકડાઈ કડક થઈ જાય છે, જેના કારણે ગાંઠ બની જાય છે. સાયટિકાનો દુખાવો એ સાંધા કે કોઈ પણ દુખાવામાં હળદર અને ચૂનામાંથી બનેલી એક પેસ્ટ લગાવો કે દુખાવામાં તરત જ તમને રાહત મળે છે. દુખાવો ઓછો કરવાનો આ ઘરેલું ઉપચાર વર્ષોથી આ દેશમાં, આપણા દેશમાં અપનાવવામાં આવી રહ્યો છે.
જટામાસીનું મૂળનું ચૂર્ણ છે ને સાયટિકાના દુખાવામાં ઘણી રાહત આપે છે. તેમાં એક એટલા તત્વો રહેલા હોય છે ને કે કોઈ પણ રીતનો દુખાવો હોય ને જેમાં આપણને ખૂબ જ રાહત મળતી હોય છે. મૂળમાં રહેલું જેમાં તેલ છે ને જે માંસપેશીઓને આરામ આપે છે અને જકડાઈ ગયેલું જે આપણો અંગો છે ને એને સારા કરી દે છે. તો મિત્રો, એના સિવાય પણ તમે જટામાસીના મૂળને ચા તરીકે પણ પી શકો છો. મિત્રો, જટામાસીના 1 ગ્રામ ચૂર્ણને પાણીમાં ઉકાળો અને તેમાંથી બનેલી ચાને દિવસમાં 2-3 વખત પીશો ને, અને આમ કરવાથી સાયટિકાના દુખાવામાં ઘણી રાહત મળશે અને મદદરૂપ પણ થશે. બીજું એ છે કે 1-2 ચમચા ગૌમૂત્રમાં 2 મોટા ચમચા દિવેલ નાખી દરરોજ સવારે અને સાંજે પીવાથી સાયટિકાના દુખાવાને મટાડી શકાય છે. 4થી 6 ચમચી દિવેલમાં 1 ચમચી સૂંઠનું ચૂર્ણ નાખશો ને તો એ પીવાથી પણ સાયટિકાના દુખાવામાં રાહત મળશે. 1 ચમચી દિવેલમાં 1 ચમચી નગોડા પાનનો રસ હોય એને નાખો ને અને એ સવાર અને સાંજ પીવો ને તો પણ સાયટિકામાં ના દુખાવો હોય ને એમાં મદદરૂપ થાય છે. તો મિત્રો, 0.3 ગ્રામ અને 0.5 ગ્રામ છે ને ભીમસેની કપૂર લેવાનું, એને સવાર, બપોર અને સાંજે એ ખાવાનું. એનાથી શું થશે? તો કે એનાથી પણ સાયટિકામાં મદદરૂપ થાય છે. તો હા મિત્રો, સાયટિકા એ ખરેખર ગંભીર રોગ છે. પારિજાતના પાન હોય ને એને ધીમી આંચે ઉકાળવાના, એનું ઘટ મિશ્રણ બની જાય. પછી શું કરવાનું? તો કે એનું સેવન કરવાનું. એમાંથી જે સાયટિકામાં જે દુઃખ થતું હોય, દર્દ થતું હોય ને એમાં આપણને ઘણી રાહત મળે છે. તો મિત્રો, આ સિવાય લોહીનો પ્રવાહ અટકી ગયો હોય, ધમનીઓ ખોલવા માટે પણ આ ઉપાય અસરકારક છે. મેથી છે ને અનેક પ્રકારે દુખાવો દૂર કરે છે. મેથીના દાણાની પેસ્ટ લગાવો અને એનો લેપ લગાવવાથી પણ સાયટિકાનો દુખાવો અને હાડકાના દુખાવામાં પણ રાહત મળે છે. શું કરવાનું? તો કે મેથીના દાણા હોય ને તો પહેલાં એને પલાળી દેવાના. પછી તો કે એ પલાળેલા દાણાને શું કરવાનું? તો કે વાટી નાખવાનું. ત્યારબાદ છે ને દુખાવાવાળી જગ્યા હોય ને ત્યાં લગાડી દેવાનું અને સુતરાઉ કાપડથી એને બાંધી દેવાનું. દુખાવો દૂર કરવા માટે આ પ્રયોગ છે ને દિવસમાં 2-3 વખત તો કરવાનો જ. મિત્રો, જાયફળના તેલને સરસિયાના તેલમાં મિક્સ કરીને સાયટિકાના દુખાવામાં પર માલિશ કરવાથી દુખાવો દૂર થાય છે, જેનાથી સાયટિકાના દુખાવાથી રાહત મળે છે. જાયફળનું ચૂર્ણ મધ સાથે સેવન કરવાથી સાયટિકાના દુખાવો મટે છે. જાયફળને બકરીના દૂધમાં ઘસીને તેનું થોડું ગરમ કરી લેપ લગાવવાથી પણ સાયટિકાના દુખાવામાં મદદરૂપ થાય છે. તો મિત્રો, લસણ અને અડદ હોય ને એને તલના તેલમાં તળવાનું અને પછી એને ખાવ ને તો પણ સાયટિકાના દુખાવામાં રાહત થાય છે.
દૂધ અને પાણીને સરખા પ્રમાણમાં આપણે મિક્સ કરીને લસણ અને વાવડીને તેમાં ઉકાળવાના. જ્યારે પાણી બળી જાય તો દૂધને ઉતારી લેવાનું અને ગાળીને ઠંડુ કરીને પીવાનું. આ મિશ્રણથી પણ સાયટિકાના દુખાવામાં રાહત થાય છે.
તો મિત્રો, માહિતી તમને સાચી લાગી હોય અને અસરકારક લાગી હોય તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.